Tapi જિલ્લાના વ્યારા ખાતે જિલ્લા કક્ષાના 79મા સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના વડામથક વ્યારાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મંત્રી કુંવરજી હળપતિના હસ્તે ધ્વજવંદન કરાયું હતું.
આજે આખો દેશ દેશભક્તિના રંગે રંગાયો છે. આજે 15 ઓગસ્ટ દેશ સ્વતંત્ર પર્વની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે તાપી જિલ્લામાં 79માં જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય દિનની વ્યારા ખાતે ઉજવણી કરવામાં આવી હતી. તાપી જિલ્લામાં મંત્રી Kunwarji Halpati દ્વારા કરાયું ધ્વજવંદન કરી દેશ માટે શહીદી વહોરનારા શહીદો, વીર સપૂતોને શ્રદ્ધાંજલિ આપીને સ્વાતંત્ર્ય સેનાનીઓને નમન કરીને પર્વની ઉજવણી કરાઈ હતી. આ વેળાએ જિલ્લા મંત્રીએ પ્રસંગોચિત ઉદ્બોધન કરીને ગુજરાત તેમજ કેન્દ્ર સરકાર દ્વારા લોક કલ્યાણકારી યોજનાઓ અંગે વાત કરી હતી. અંતે જિલ્લામાં સારી કામગીરી કરનાર લોકોનું બહુમાન અને વૃક્ષારોપણ કરવામાં આવીને દેશને હરિયાળો રાખવા માટેનો હકારાત્મક સંદેશ પાઠવ્યો હતો.
આજે તાપી જિલ્લાના વડુ મથકે 79માં સ્વતંત્ર દિવસની રાષ્ટ્રીય પર્વની એક કાર્યક્રમ આયોજિત કાર્યક્રમમાં મારે આવવાનું થયું. આ પ્રસંગે દેશવાસીઓને અને ગુજરાતના તમામ લોકોને અને ખાસ કરીને તાપી કિનારા ઉપર આવેલા તાપી જિલ્લાના તમામ લોકોને હું શુભકામના પાઠવું છું. સાથે સાથે રાષ્ટ્રગીતની અને દેશ પ્રેમીની ભાવના જાગે તેના માટે પણ સૌને આદર કરવાની હું પ્રેરણા આપું છું. આજે લોકલ ફોર વોકલ તાપી જિલ્લામાં ઉપયોગ થાય અને વધુમાં વધુ આપણે આત્મનિર્ભર બનીએ તે દિશામાં તાપી જિલ્લો આગળ વધે એવી મારી શુભકામના છે.
વ્યારા ખાતે યોજાયેલી આ ભવ્ય ઉજવણીમાં અધિકારીઓ, કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ કાર્યક્રમ દેશભક્તિના જુસ્સા અને ગૌરવના માહોલ સાથે પૂર્ણ થયો હતો.